ખેડામાં ડાકોર સુપ્રસિદ્ધ યાત્રાધામ હોવાથી સરકાર તરફથી પુષ્કળ ગ્રાન્ટ આવતી હોય છે. આ ગ્રાન્ટનો ઉપયોગ નહીં થયાનો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો. ત્યારે વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. આ સમસ્યા એક બે વર્ષની નથી, ઘણા વર્ષોથી વરસાદના ગંદા પાણી, ખાડાઓ તેમજ ગંદકીથી ઉભરાતી ગટરોના કામ કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ચોમાસાની સિઝનમાં ડાકોરના ગરીબ લોકો હોય કે પોશ વિસ્તારમાં રહેતા લોકો હોય, દરેક આ વિષમ પરિસ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. ચોમાસામાં વાયરસથી થતા રોગોએ ભરડો લીધો છે, ત્યારે લોકોએ તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવાની તંત્ર પાસે માગણી કરી છે.
અમારા વોર્ડમાં વર્ષોથી ગંદકી જ છે, કોઈ પરિસ્થિતિ નહીં, કોઈ દાનની સફાઈ નહીં, કશું જ નહીં.
કોઈ જાતની સફાઈ, ખુલ્લી ગટરો,
ખુલ્લી ગટરો છે, ટોયલેટે બહાર નીકળે છે, બધું બહાર જ હોય છે ઓપન, કોઈ વારવાય નહીં આવતા કર્મચારી.
નગરપાલિકાના
પરિસ્થિતિ તો સાહેબ બારે માસ આ જ પરિસ્થિતિ અમે રહીએ છીએ. ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, અમે ખુલ્લા ગટરોમાંથી જ રહીએ છીએ. ચાફેરે ગંદકી ગંદકી ને ગંદકી જ છે. કોઈ પણ પ્રકારની સફાઈ કશું થતું છે નહીં અને વારંવાર ખાલી અમને આવીને દેખાડો કરીને જતા રહે છે અને ગંદકી આ જ રીતની રહે છે.
ડુંગરા ભાગોળ, નવી નગરી, મલઈ રોડ, અમે આ જ પરિસ્થિતિમાં રહીએ છીએ રોજ.
આ આ જે જગ્યા છે એની શું પરિસ્થિતિ છે?
ભાઈ, હવે કાદવ કીચડ આ રીતે જ હોય છે સાહેબ. ગાયોનો ત્રાસ છે ને બધી રીતે બધું આ રીતે છે. ગટર લાઈન ખુલ્લી ગટરો છે, આ છે તે છે બધું. હા સાહેબ, કોઈ ગટરની સફાઈ સાફ સુફી થતું નહીં, બધી રીતે આ રીતે જ છે.
બધી બાજુ ગંદકી ગંદકી.
હા, ખાસો ટાઈમથી સાહેબ છે.
કેટલા વર્ષથી છે આ પરિસ્થિતિ?